ભુજના બિસ્માર રસ્તા અંગે ખરેખર જવાબદાર કોણ?
કચ્છ જિલ્લામાં ચોતરફ વરસાદ વરસી રહ્યો છે અને તેમાંય ખાસ કરીને પાટનગર ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો ભુજ શહેરના દરેક રસ્તાઓ ખખડી ગયા છે, કારણ કે વરસાદમાં તમામ રસ્તાઓનું ધોવાણ થઈ ચૂક્યું છે. એક એક ફૂટ જેટલા ઊંડા ખાડાઓ પડી ગયા છે અને તેના કારણે વાહન ચાલકો તેમજ પગે ચાલતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કચ્છ જિલ્લા મોદી મિશનના ભરતભાઈ સંઘવી સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે ભરતભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે ભુજ શહેરમાં આત્મારામ સર્કલ પાસે જે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે તે રસ્તો ખાડા પડવાને કારણે બંધ કરાયો છે અને આ રસ્તા પરથી દિવસભર હજારો લોકોની અવરજવર થતી હોય છે, કારણ કે માર્કેટિંગ યાર્ડ, સાયન્સ સેન્ટર આ તમામ જગ્યાએ જવા માટે આ રસ્તાનો જ ઉપયોગ કરવો પડતો હોય છે. પરંતુ તે જણાવી રહ્યા છે કે ખરેખર રસ્તો બંધ કરવાથી તેનો ઉકેલ ન આવી શકે, પરંતુ મેટલ વર્ક અને પેચવર્કનું કામ કરી અને આ ખાડાઓ પૂરી દેવા જોઈએ અને રસ્તો સમતોલ કરવો જોઈએ, જેના કારણે કોઈ પણ નાગરિકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે. તેઓ જણાવી રહ્યા છે કે જે તે વિસ્તારના નગરસેવક છે તેઓને પણ આ બાબતે પૂરતું ધ્યાન આપવું જોઈએ અને તેના વિસ્તારના લોકોને કોઈ પણ મુશ્કેલીનો સામનો ન કરવો પડે, તેના મતદાતાઓને હેરાન ન થવું પડે તેની તકેદારી રાખવાનું કામ જે તે વિસ્તારના નગરસેવકનું છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભરતભાઈ સંઘવી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
હું છું મુન્નાભાઈ ડીપી, Kutch Care TV News. ખાસ કરીને જે ભુજના રસ્તાઓ છે એ બધા રસ્તાઓમાં ખાડા, ખબડા, તૂટેલા જે બન્યા છે એ ધોવાઈ ગયા. આપણી સાથે સામાજિક આગેવાન ભરતભાઈ છે. ભરતભાઈ, આ જે રસ્તાઓ ધોવાઈ ગયા છે અને જે આત્મારામ સર્કલ છે એ રસ્તો છે એ એક બાજુ બંધ કરી દેવામાં આવ્યો છે, તો રસ્તો બંધ કરવો યોગ્ય છે કે પછી એને રિપેર કરવો યોગ્ય કહેવાય?
નમસ્કાર મિત્રો, કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષ ભરતભાઈ સંઘવી ચેનલના સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. જે ભુજ શહેરના રસ્તાઓ છે, આત્મારામ સર્કલ પાસે જે રસ્તો બંધ કરવામાં એ અણાવડત છે. હું તો ભુજના ધારાસભ્ય સાહેબને કહું કે સાહેબ, આ ભુજની અંદર સાયન્સ ભવન, માર્કેટ યાર્ડ છે, કચ્છના વેપારીઓ ભુજ આવતા હોય તો આપણી ભુજની ખરાબ છાપ લઈ જતા હોય છે, તો એમણે મેટલ લાગેલા ખાડા હોય તો પૂરવા જોઈએ. અત્યારે વરસાદમાં બીજું કામ ન થાય તો મેટલ લાગી ખાડા પૂરો, તમે રસ્તો બંધ કરો છો એ અણાવડત છે. કયા અધિકારીએ અણાવડત કરી છે સાહેબ કે ભુજના ધારાસભ્ય ખરાબ લગાડી રહ્યા છે? તાકીદે આ બાબતમાં અધિકારીનો મિટિંગ કરાવો અને ભુજમાં જ્યાં પણ ખાડા હોય ત્યાં મેટલ નખાવીને પૂરો કરો. અત્યારે વરસાદમાં બીજું કામ ન થાય તો મેટલ નાખીને એક વખત ખાડાથી લોકો ત્રસ્ત તો ન થાય.
તે વિસ્તારના ભરતભાઈ જે નગરસેવકો છે નગરસેવકની પણ એટલી જ જવાબદારી છે કે પોતાના વિસ્તારોમાં રસ્તામાં ફૂટ ફૂટના ખાડા છે, જે મતદારો છે એ ચાલતે ચાલતે બાઇક ઉપર પડી જાય, હાથ પગ ભાંગી જાય, જવાબદારી કોની?
હું આ તબક્કે દરેક જગ્યાએ ચૂંટાયેલા પ્રતિનિધિની જવાબદારી આવે છે. પ્રજા આપણાને ચૂંટે છે તો આપણે રજૂઆત કરીને ખાડા પુરાવાના, કોઈ ઘરના રૂપિયા તમારે નથી આપવાના. અને શા માટે સરકારનું ખરાબ લગાડી રહ્યા છો એ ચિંતાનો વિષય છે. કચ્છ કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું, સાહેબ આપ એકવાર બાઇકની અંદર ભુજના રસ્તાઓમાં ફરો, જેથી કરીને આપનો સ્પષ્ટ ચિત્ર ખ્યાલ આવશે કે ભુજની હાલત શું છે. આ દુઃખની બાબત છે, આ આવું બિલકુલ ન ચાલવામાં આવે. આમાં જવાબદાર અધિકારી હોય એના ઉપર તાકીદે પગલાં લેવામાં આવે. મેઇન મૂળ તો અધિકારીની જવાબદારી થાય છે. ચૂંટાયેલા લોકો છે એને સજેશન કરવું છે, એ પણ ન કરતા હોય તો એ પણ પ્રજાનો દ્રોહ કહેવાય, એ મારી દ્રષ્ટિ લાગે છે.
ખાસ કરીને ભરતભાઈ, જે આપણા ભુજના પ્રમુખ છે નગરપાલિકાના છે, નગરપાલિકાના પ્રમુખની એટલી જ જવાબદારી થાય છે કે પોતાના વિસ્તારોમાં બધી જગ્યાએ જોઈએ કે શું અધુરાશ છે, ક્યાં ખાડા છે, ક્યાં રસ્તા શું નથી, એમના માણસને વર્દી તો આપી શકે છે ને?
નહીં, નગરપતિએ પણ ભુજ આખાની અંદર વિસ્તાર, નગરપતિનો કોઈ એક વિસ્તાર ન હોય.
નગરપતિનું ખાલી રિબિન કાપવાનું કે ફંક્શનોમાં જવાનું કામ નથી, પ્રજાના કેટલી તકલીફો છે એ પણ જોવું જોઈએ.
નહીં, નગરપતિએ નગરપાલિકાની ગાડીમાં જવાબદાર અધિકારી લઈ ભુજનો સર્વે કરવો જોઈએ અને શું લોકોને સમસ્યા છે. બસ સ્ટેશન કને આવો તો ગટરના પાણી ઉભરાતા હોય છે, એ પણ એમને જોવાની જવાબદારી છે. લોકો બહારથી પ્રવાસી આવતા હોય, મોદી સાહેબ આપણે જ્યારે કચ્છ નહીં દેખાય, કચ્છ નહીં દેખાય, કચ્છ આવવાનું આમંત્રણ આપતા હોય અને ત્યાં આવી વ્યવસ્થા જોઈ અને લોકો પણ એમ કહે છે કે મોદી સાહેબ તમે સારા જો, નીચે કેમ આવું ખરાબ થાય છે? એમ દરેક જવાબદારની ફરજ છે. આ તબક્કે હું વિનંતી કરું છું જવાબદારોને કે આપ આપના વિસ્તારમાં જાઓ અને લોકોને કોઈ પણ તકલીફ પડતી હોય ને અગવડતા દૂર કરો. ખાડા પૂરો પડી ગયા હોય તો રસ્તો બંધ ન કરાય, મેટલ નાખી અને રસ્તો તારે ચાલુ કરવો જોઈએ. એ બાબતમાં હું આપણી ચેનલના માધ્યમ દ્વારા જવાબદાર લોકોને અપીલ કરું છું.
જે રીતે ભરતભાઈ વાત કરી કે જે જે વિસ્તારના નગરસેવકો છે એની એટલી જ જવાબદારી છે, પોતાના વિસ્તારમાં જાય અને જે જે જ્યાં જ્યાં ખાડા પડેલા છે, ક્યાં પાણી ભરેલા છે એ તાત્કાલિક અસરથી ખાડા હોય તો એને પૂરવા જોઈએ, પાણી ભરેલા હોય તો નિકાલ કરવો જોઈએ. કારણ કે તમે નગરસેવક છો, માત્ર ને માત્ર નગરસેવક બની અને તમારે એસી ચેમ્બરમાં બેસવા માટે નથી બન્યા, તમે લોકોની સેવા માટે તમે લોકોએ નગરસેવક બનાવ્યા છે, આવું લોકો કહી રહ્યા છે.